રાજકોટના કરચલિયાપરા વોર્ડ નંબર ચાર ખાતે આમ આદમી પાર્ટીના વોર્ડ પ્રમુખ પર થયેલા હુમલાની ઘટના સામે આવી. સાંઠફળી વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા બેનર લગાવવા અને મિટિંગના આયોજન અંગેની પ્રવૃત્તિઓ ચાલી રહી હતી. તે દરમિયાન અજાણ્યા બેથી વધુ શખ્સો દ્વારા વોર્ડ પ્રમુખ રમેશભાઈ બારૈયા પર અચાનક હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં રમેશભાઈ બારૈયાને ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવની જાણ થતાં જ આમ આદમી પાર્ટીના સ્થાનિક આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. આ હુમલા પાછળનું કારણ હાલ સ્પષ્ટ થયું નથી, પરંતુ પાર્ટી દ્વારા અંગે તપાસની માંગ કરવામાં આવી શકે છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓને ઝડપી પાડવાના પ્રયાસો શરૂ કર્યા છે.
ગઈકાલે અમારે સાંજે સાત કલાકે વોર્ડ નંબર ચારમાં જનસભાનું આયોજન કરેલ. એમાં અમારા ભાઈ શ્રી રમેશભાઈ બારૈયા છે, એ અમારા વોર્ડના પ્રમુખ છે ચાર નંબરના. તો રમેશભાઈ કાલે બેનર અમારા આમ આદમી પાર્ટીના સભાના જનસભાના મારવા ગયા ત્યારે એમ એમની ઉપર ત્યાં એ જ વિસ્તારના બે ત્રણ વ્યક્તિ આવીને હુમલો કર્યો અને માર એમને માર ઘણા માર્યા છે. એમનું સિટી સ્કેન નહીં કર્યું, માથામાંય વાગ્યું છે, સાઈડમાંય વાગ્યું છે. એટલે આવા તત્વોને મારે પોલીસ તંત્રને પણ કહેવું છે કે આવા તત્વોને ઉપર કાયદેકીય કાર્યવાહી કરે. અને આ વસ્તુ હું એસપી સાહેબને કહેવા જવાનો છું કે આવા તત્વોને તમે પૂરી દો અને એને એને ઝડપી લો.
આમાં બનાવમાં એવું છે, આમ આદમી પાર્ટીનું મિટિંગનું ગુજરાત જનસભાનું આયોજન રાખવાનું હતું રવિવારના રોજ ગઈકાલે સાંજે સાત કલાકનો ટાઈમ હતો ને એમાં એવું થયું, હું બેનર મારતો હતો આમ આદમી પાર્ટીનું. એમાં રાજુભાઈનો ફોટો હતો, ઘનશ્યામભાઈનો ફોટો હતો, મારો ફોટો હતો, બે એક રવિભાઈનો ફોટો હતો, એક લખનભાઈ વાઘેલાનો ફોટો હતો અને એક પ્રકાશભાઈ મકવાણાનો ફોટો હતો. મેં એ બેનર માર્યું હાથપડીના ચોકમાં. એક બેનને કીધું મારે મિટિંગ રાખવાની છે ને બેનર મારું છું. મને કંઈ કાંઈ વાંધો નહીં. તો આમથી આ ચેતન કરીને આવ્યો, એ બેનર ફાડીને ફેંકી દીધું. ને મેં એને કીધું, ભાઈ બેનર આ શું લેવા ફાડ્યું ભાઈ? મને કે તારે શું છે કે એમ કરીને મારવા જ માંડ્યો. ને આમથી સાગર આવ્યો ધોકો લઈને, ધોકો લઈને આવ્યો તો એ મને ધોકે ધોકે મારવા માંડ્યો. સાગર ને ચેતન હવે બે જણા. હવે એ કે થાય એમ કરી લેવાનું હોય કે.